અને ઈથી નહીં વિશેષ આગળ જો વાત કરું તો એક નામ તો ઇતિહાસના પાનામાંથી બીજરાજભાઈ ભૂંસી નાખ્યું છે, કમનસીબી ભારત વર્ષની, અને જેનું નામ છે ભાડવા ઠાકોર સાહેબ ચંદ્રસિંહજી જાડેજા. ઈસરદાનભાઈની જિંદગીનો છેલ્લો પ્રોગ્રામ, મને એ વાતનો આનંદ છે, એની જિંદગીનો છેલ્લો પ્રોગ્રામ અને ઈ એના દરબાર ગઢની માલિકોર થયો હતો. અને જેનું નામ છે, અત્યારે કદાચ તમે એમ કહેતા હોય ને કે મારી પાસે પાંચ વીઘા છે કે દસ વીઘા છે, તમારી પાસેથી તમારા ભોળપણનો લાભ લઈ તમારી પાસે એક પણ વીઘો જેદી નહોતો રહેવા દીધો ને, તેથી ભારત વર્ષનો એક રાજપૂત જાગતો તો ભલા માણસ કે મારા રાજપૂતોને રાંકા કરી શકે, ઈ સરકારને હું ઉથલાવી નાખું. અને તેથી ઢેબરભાઈની સરકારમાં ધાંધણિયા જેને ધૂણાવ્યા હતા ને, એનું નામ છે ભાડવા ઠાકોર સાહેબ ચંદ્રસિંહજી જાડેજા ભલા માણસ.